અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર છે 9426429894. હવે આ બેનને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ, બરાબર છે? હવે તમને શું તકલીફ હતી?
હાથ દુખતો.
ખંભેથી?
હા, ખંભે.
કેટલા સમયથી?
વરસથી.
આપણે આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો, તો શું ફાયદો થયો?
હવે નથી દુખતો.
દુખતો નથી. હાથ કેવી રીતે કરતા તો દુખતો કરો છે?
આમ કરતા તો દુખતો હતો.
હવે થઈ ગયો ને? એમ થતો જ નહીં ને? રેડી. બીજાને શું કહેવા માગો? અધર કરો, જેમ કરવો એમ, જેમ દુખતો એમ જોઈ લ્યો. રેડી? હા, અધર ન થતો. હવે બીજાને શું કહેવા માગો? હે?
બીજા શું કહેવા માંગે, બધાને સારું થઈ જાય.
અહીંયા આવે એમ એમ. આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો, તમને આટલો ફાયદો થયો એટલે તમે શું, હા, તમને શું થાય? તમે એના ભેગા આવ્યા નહીં, આવવાના હતા એટલે.
હા.
રેડી થઈ ગયું? જય દ્વારકાધીશ.